જે સમય હોય ત્યારે જ નિર્ણય લો, ભલે ને પછી એ નિર્ણય ખોટો પડે, કારણ કે સમય નીકળી ગયા પછી લીધેલો સાચો નિર્ણય પણ એનો બી કોઈ મતલબ જ નથી સાહેબ.
ઓકે છે, મતલબ સમયને કોણ ડિફાઇન કરશે? એક એક્ઝામ્પલથી સમજો. અત્યારે જે લોકો મારો વિડીયો જોશે એમાંથી અમુક લોકો ઘરે હશે, અમુક લોકો બસમાં હશે, અમુક લોકો પોતાના અડ્ડે હશે, અમુક લોકો પાનના ગલ્લે હશે. હરેકનો સમય અલગ હશે અને હરેક તે સમયને અલગ એક્સપિરિયન્સ કરશે. તો કયો સમય નીકળી ગયો અને કોને કયું ડિસિઝન લીધું, ક્યારે લીધું, એની ખબર નથી. મારો કહેવાનો મતલબ એમ છે, પંદર સેકન્ડની એક લાઇનથી તમારા આખા લાઈફને ડિસિઝન છે ને નક્કી ના થાય અને પંદર સેકન્ડની લાઇનમાં તમારો આન્સર પણ ના હોય. બીજું દોસ્ત, સાચો નિર્ણય કયો? હવે તમે ડિસિઝન મેકિંગ પ્રોસેસની વાત કરો છો, બહુ મોટો સબ્જેક્ટ છે. એના અંદર તમારે પહેલાં ક્વેશ્ચનને ક્લેરિફાય કરવો પડે, પછી તેના રિલેટેડ ઇન્ફોર્મેશન એકત્રિત કરવી પડે, પછી તમારે ઓપ્શન જોવા પડે અને બીજું ઘણું બધું. ચલો ત્યારે આગળ વધીએ.
જે થયું હોય ત્યારે વિચાર લેવાનું કે આ કરવું છે, પછી તમારે રહીને વિચારો કે ના યાર મારે આવું કરવા જોઈતું હતું, પછી જઈને ભૂલ સુધારો તો મેળ ના પડે ને યાર. જે બી કરો સમજી વિચારીને કરો, બાકી માણસ છે, ભૂલ તો થાય.
આ આપણે સ્વીકારીએ.
હું સ્વીકારું છું.
પોઈન્ટ એ છે કે ભૂલ કયા લેવલની? તમે પ્રાઇમ મિનિસ્ટર છો, વિચારી લો તમારા મગજમાં, અને તમે છે ને એક ડિસિઝન લીધું અને એ ડિસિઝન ખરાબ નીકળ્યું તો એનું ભુગતાન છે ને દસ વર્ષો સુધી આખા દેશને કરવું પડશે. તો માલદીવનું એક્ઝામ્પલ સારું રહે. હવે તે જ ભૂલને છે ને આપણે સ્મોલ સ્કેલ ઉપર લઈ જઈએ. કોઈક છોકરાને સારા માર્ક્સ ના આવ્યા અને તેને ફ્રી સીટ ના મળી. એના પપ્પા પાસે બહુ ઓછા પૈસા છે. હવે તે લોકોને છોકરાને ભણાવવા માટે સ્ટ્રગલ કરવું પડશે અને સર્વાઈવ કરવામાં પણ પ્રોબ્લેમ આવશે. હું અહીંયા સ્ટોપ કરું છું, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. આ તો બહુ લાંબી પ્રોસેસ છે ભાઈ ડિસિઝન મેકિંગવાળી. તો હરેક નિર્ણયના પ્રોન્સ એન્ડ કોન્સ હોય છે. મારું ડિસિઝન છે ને કેલ્ક્યુલેટેડ નહીં હોય તો પ્રોબ્લેમ આવશે. દોસ્ત, પ્રોબ્લેમ શું છે કે નિર્ણય સારો જાય ને તો મેં કર્યું અને નિર્ણય ખરાબ જાય ને તો તે કર્યું, યા તો પછી ભૂલ થઈ ગઈ, કેમ કે failure થી ડીલ કરવાની છે એબિલિટી નથી. થયા પછી છે ને ઘણી બધી મગજમારીઓ આવે, તો તે મગજમારીઓ સાથે લડવાની શક્તિ પણ તો જોઈએ. failure પર છે ને ઘણી બધી સાયન્ટિફિક રિસર્ચો થઈ ગઈ છે, તો તમે ગૂગલ પર સિમ્પલી સર્ચ કરીને વાંચીને ખબર પણ પડશે અને તમને ઘણા બધા નવા પર્સપેક્ટિવ પણ મળશે. ચાલો ત્યારે.